Vadodara ના મુખ્ય પાણીના સ્ત્રોત આજવા સરોવરની મજબૂતાઈ ચકાસવા માટે જીયો ફિઝિકલ સર્વે કરવામાં આવ્યો છે. આ સર્વે ગુજરાત સરકારની ઝેરી અને નવલાવાલાની ભલામણ પર કરવામાં આવ્યો છે. એકસો પાંત્રીસ વર્ષ જૂના આ સરોવરનું સચોટ નિરીક્ષણ કરવા માટે સવા કરોડના ખર્ચે સર્વે કરાયો છે. સર્વે સરકાર દ્વારા માન્ય સંસ્થાને કર્યો છે, જેથી આવનારા સમયમાં પાણી સપ્લાય સુરક્ષિત રહે તે સુનિશ્ચિત થઈ શકે.
ના આધારે એમના જે સૂચન છે એ સૂચન ઉપર પુનઃ ગેરી સંસ્થા, જે આપણી સરકાર માન્ય રાજ્ય સરકારની સંસ્થા છે, તે ગેરી સંસ્થાનો અભિપ્રાય માંગવામાં આવેલો છે અને એ અભિપ્રાય મુજબની કામગીરી કરવામાં આવશે. ડેમ એકસો પાંત્રીસ વર્ષ જૂનો છે, આપણે પહેલાં કહ્યું પ્રમાણે આનાથી ડેમની સ્ટ્રેન્થમાં શું વધારો કરી શકાય અને એમાં શું કરેક્ટિવ મેજર લઈ શકાય એ સંસ્થા અને જે કંપનીએ આનું ટેસ્ટિંગ કર્યું છે એના દ્વારા સૂચનો કરવામાં આવેલા છે. આ સૂચનોમાં એમણે કેટલીક જગ્યાએ અર્થવર્ક બતાવ્યું છે, કેટલીક જગ્યાએ પિચિંગ બતાવ્યું છે અને કેટલીક જગ્યાએ પીઝોમીટર પણ ઇન્સ્ટોલ કરવા માટેની તેઓની ભલામણ.